ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર નવ બે હજાર પચીસને શનિવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો આજે કપાસની આવકમાં વધારો દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અંદાજિત વાહન જોઈએ તો ચાલીસથી બેતાલીસ વાહન દેખાઈ રહ્યા છે, નાના મોટા બંને મિક્સમાં. અને અંદાજિત આવક જોઈએ મણમાં તો નવસોથી હજાર મણની આવક આજે દેખાઈ રહી છે. તો આમાં નવો અને જૂનો બંને મિક્સમાં છે. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નવા માલમાં હતા નીચેમાં અગિયારસોથી લઈને તેરસો ને પચાસ સાઠ સિત્તેર લગીના હતા અને સારા માલમાં હતા તેરસો સિત્તેર એંશીથી લઈને પંદરસો લગીના હતા. અને જૂના માલમાં ખેડૂત મિત્રો નીચા માલમાં હતા બારસોથી લઈને ચૌદસો લગી અને સારા માલમાં હતા ચૌદસોથી લઈને પંદરસો દસ પંદર લગીના હતા. તો આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી. નવો કપાસ સુપર માલ
પાંચ દસ પંદર વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર ચૌદસો. હાલો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ હાલો પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન પંદરસો
પાકા પાકા
હાલ પંદરસો રૂપિયામાં કોટન ટેક લખો.
પંદરસો પૂરા, પંદરસો પૂરા નવો કપાસ.
હાલો ગુંદા છે ગુંદા. હાલો ગુંદા ગુંદા. હાલો ગુંદા.
હાલો ભાઈ તેર પચાસ
સારું છે, એક જ ધારું આવશે.
બારસો પચાસ કે
તેરસો તેરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા કોટન છે તેરસો ને પચાસ.
પાકા હાલ
તેરસો પચાસ, તેરસો પચાસ નવો કપાસ.
હાલો તેરસો બારસો પાકા તેરસો. હું બધા બારસો બારસો કરો. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ બારસો એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંદર ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા ચૌદસો ને સાત રૂપિયા લખો.
ચૌદસો ને સાત રૂપિયા, ચૌદસો સાત નવો કપાસ.
હાલો ભાઈ હાલો ને બારસો
અગિયારસો કે પચાસ કહી દે પચાસ કે પચાસ કે પચાસ કે પચાસ કે ને
બારસો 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 આ પાકા ચામુંડા.
આવા દે.
હાલો ભાઈ જગાન લખને બારસો
બારસો રૂપિયા
બારસો, બારસો રૂપિયા નવો કપાસ લીલો.
સાઠ નો કિલો.
હા, ના પડે. ઓલ્ડ is gold. બગાડ
ક્યાં ગયો?
હાલો ભાઈ જૂનું ઓલ્ડ is
હાલો ભાઈ ચૌદ પચાસ પાકા પાકા પચાસ પાકા જ હોય ને રિયલમાં પાકા ડબલ રિયલમાં પાકા.
ચૌદસો કે
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર.
સત્યોતેર રૂપિયા, સત્યોતેર રૂપિયામાં કોટન ટેક્સ લખો, કોટન ટેક્સ.
ચૌદ સત્યોતેર, ચૌદ સત્યોતેર જૂનો કપાસ.
પાંચ છ
એસી એક્યાસી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું પંદરસો ટકા.
કાકા
એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ રૂપિયા, પંદરસો ત્રીસ રૂપિયા કોટન ટેક્સ.
પંદરસો ત્રીસ રૂપિયા, પંદર ત્રીસ નવો કપાસ સુપર માલ.
હાલો ચૌદ પચાસ બગડ ચૌદસો હાલ લેવાનો પાકા ભાઈ. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ છ છ સડસઠ અડસઠ ઓગણસિત્તેર હવે નવ ઓગણસિત્તેર રૂપિયા કોટન ટેક્સ.
ચૌદ ઓગણસિત્તેર, ચૌદ ઓગણસિત્તેર નવો કપાસ.
હાલો તેરસો
કુંભારા કોરું.
લીલું છે એટલે તેરસો પાકા
આવા જાય
નવો કપાસ
છે મારુતિના. એક તો વાવા દે. તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયામાં લાગ મારુતિ ભાઈ.
તેરસો પૂરા, તેરસો પૂરા નવો કપાસ.
હા કાંઈ વાંધો નહીં. અત્યારે એના બાર એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાવન પાંચ એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયામાં કોટન.
અગિયારસો એકસઠ, અગિયારસો એકસઠ.
હાલો ચૌદસો.
કાકા
હાલો ભાઈ ચૌદસો. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ભજીયાના એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એક્યાસી બ્યાસી એંસી એંસી રૂપિયામાં લખો.
ચૌદસો એંસી, ચૌદસો એંસી નવો કપાસ.
હાલો ભાઈ આ ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો. એક મિનિટ થયો. એક નીચે કોટી છે બરોબર છે. તેર પચાસ મારુતિના પાકા કોટી સમજીને જ લેજો. આપણને હેઠે નીકળે એટલે મેં કીધું તને, નકર તમે ચૌદસો ભાવ નતા કહેતા. હા કાંઈ વાંધો નહીં. હાલો તેરસો ને પચાસ પાકા એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન ચૌદસો. એક બે પાંચ છ અગિયાર બાર પંદર પંદર રૂપિયા મારુતિ જવા દઉં છું.
ચૌદસો ને પંદર રૂપિયા, ચૌદસો પંદર સુપર માલ કોડી વાળું.
એમને કોક મને નાખવા દે.
અલગ અલગ
હા ગાડી અલગ છે પાકા. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ બાસઠ પાંસઠ સડસઠ ઓગણીસ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા.
પંદરસો અડસઠ, પંદર અડસઠ જૂનો કપાસ.
નવો કપા, હારો કપા.
હાલો ચૌદસો.
એ કઈ બાબા, રમેશ બાબા.
આ ચૌદ આપી જ દઉં, કોઈ ન બોલે એટલે. ચૌદસો ચૌદસો રૂપિયા કોટન ટેક લખો.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા નવો કપાસ.
બરવાળા બેલા ટીમલા સુપર
પકડાવવું જોઈએ, પકડાવવું જોઈએ. હાલો ચૌદસો
ટીમલા ટીમલા હો ગેરંટેડ.
એક પચાસ પાકા. હાલો તેરસો ને પચાસ પાકા ભાઈ. એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદસો મારુતિના એક. હાલો એક રૂપિયા એક રૂપિયા કોટન
ચૌદસો એક કોટન
ચૌદસો એક, ચૌદસો એક નવો કપાસ.
ચૌદ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું પંદરસો ટકા. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ
દીપકભાઈ બોટાદ.
બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ અહીંયા જગા. એકાવન બાવન એકાવન કેમ લખો કોટન પંદરસો એકાવન.
પંદર એકાવન કોટન ટેક.
પંદરસો એકાવન, પંદરસો એકાવન નવો કપાસ સુપર માલ.
ઠીક નહીં બોલું ભાઈ, સોરી સોરી યાર, બોલ પછી કાંઈ
હાલો ભાઈ પંદરસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો ચૌદ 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 પચાસ પાકા.
ચૌદસો બે
એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ જગા પચાસ રૂપિયા લખો ચૌદસો ને પચાસ કોટન
એ કીધા ઈ થવાના. કોના કોટન ટ્રેક
ચૌદસો પચાસ, ચૌદસો પચાસ નવો કપાસ.
કાલ કરતા એકતાલીસ ઓછા.
હું હોત ને તો થઈ જાય. હા નવો હે. હાલો ભાઈ નવો ચૌદસો રૂપિયા. હાલો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ ભાઈ એક બે પાંચ છ અગિયાર બાર બાર થયા ભાઈ જગાના બાર રૂપિયામાં કોટન ટેક લખો.
પંદરસો ને બાર રૂપિયા, પંદરસો બાર નવો કપાસ.
બગાડ છે પેલા
તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો પાકાના બારસો ને પચાસ પાકા ભાઈ.
હવે હારો છે પેલા હારો
એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું તેરસો.
હારૂનભાઈ
આ તારા લખી તેરસો રૂપિયા કોટન ટેક.
તેરસો પૂરા, તેરસો પૂરા નવો કપાસ.
હાલો બારસો. હા હા ના ના પાકા અગિયારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા લખો.
આપો સેકન્ડ.
અગિયારસો પચાસ, અગિયારસો પચાસ નવો કપાસ.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું બારસો. હાલ બારસો કોટન ટેક.
બારસો રૂપિયા, બારસો પૂરા નવો કપાસ.
પંચાવન નેવું પંચાણું ચૌદસો પચાસ. એક બે પાંચ છ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ
સાડી અગિયારસો બારસો થી પંદરસો.
એકત્રીસ એકત્રીસ કેમ લખી નાખો ચૌદસો ને એકત્રીસ.
ચૌદસો એકત્રીસ, ચૌદ એકત્રીસ નવો કપાસ.